એક ગામના પાદરમાં વગડામાં એક માલધારીનો જુવાન ઢોરા ચારે છે અને એમાં ધીમું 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 એક વેલડું હાલ્યું જાય છે. એ વેલડામાં અનાથ બાઈ બેઠી છે, જે પોતાના પિયુને મળવા માટે જાય છે. અને એ માલધારીના છોકરાએ જોયું અને બાજુમાં આવી અને એટલું કીધું કે ભાઈ, ક્યાં રહેવા? કે રહેવા તો બહુ છેટા. કે ભાઈ, આ રસ્તો બહુ લાંબો છે અને હાંજ પડવા આવી છે અને આગળ લૂંટારાઓનો ડર છે, લૂંટારાઓનો ખતરો છે, એટલે આજની રાત તમે અહીંયા મારી ઘરે રોકાઈ જાઓ અને કાલે સવારે તમે છૂટા, કાલે સવારે તમે નીકળી જજો. કે કાંઈ વાંધો નહીં ભાઈ, માલધારી લાગો છો? કે હા, માલધારીનો દીકરો છું અને મારી માનો એકનો એક દીકરો છું, મારા પરિવારમાં મારી મા એક છે, બીજું કોઈ છે નહીં. આપ ઘરે પધારો અને વાળું પાણી કરી અને સવારે તમે નીકળી જાજો. અને વેલડું ઘરે લીધું સાહેબ. અને એ બુઢી માં છે એ રોટલા ઘડે છે અને આ બાજુ માલધારીનો જે જુવાન છે એ ગાયું ભેહું દોવે છે. અને એ બરોબર ઓહરીની હામું હામ રોહડું, એની બાજુમાં પારિયાણું ને હોય એ હામું હામ રોહડું, અને એ રોહડામાં માં રોટલા ઘડે છે અને ઓહરીમાં જે અનાથ બાઈ હતી એ બેઠી છે. અને એ બાઈએ નક્કી કર્યું કે આ બુઢી માં છે અને એટલા બધા મહેમાનના રોટલા બનાવશે તો થાકી જાહે, એટલે લાવો હું રોટલા બનાવી નાખું. અને રસોડામાં આવી અને એટલું કીધું કે બા, લાવો હું રોટલા, કે માડી, લાવો હું રોટલા બનાવી નાખું. કે બેટા, તમે તો મહેમાન કેવા આવો. કે હા, હું તમારી દીકરી જેવી જ છું ને. કે હા. કે તો લાવો હું રોટલા ઘડી નાખું. અને એ રોટલા ઘડવા ઈ અનાથ બાઈ છે એ હજી પોતાના પિયુને જોયો નથી, પોતાના હાહરવેલનો ઉંબરો જોયો નથી. એ બાઈ છે એ જ્યાં મહેમાન થયા છે ત્યાં રોટલા ઘડવા બેઠા છે. અને એ રોટલાના ટપાકાનો અવાજ જે ફળિયામાં માલધારીનો જે જુવાન બેઠો છે એ જુવાનના કાને પડ્યા અને એના મનમાં વિચાર આવ્યો કે આવી રોટલા ઘડવા વાળી મારા ઘરમાં હોય તો. પણ પછી સાહેબ વિચાર બદલાઈ ગયો કે ના, મારા એ મહેમાન છે, એ અનાથ બાઈ છે, પોતાના પિયરને મળવા જાય છે ને મારા મહેમાન થયા છે, મારાથી નબળો અબળો વિચાર કરાય નહીં. અને વાળું પાણી કરી અને હુઈ ગયા. અને હવારે દીકરો વહેલો જાગી ગાયું ભેહું દોય અને પોતાના માને એટલું કહે છે કે માં, કે હો, હું આવું ત્યાં સુધી મહેમાનને જવા ન દેતા, મહેમાનને રોકીને રાખજો, અને જો ન રોકાય તો એને ઠાકર ભગવાનના સોગંદ આપજો, અને તોય ન રોકાય તો એને મારા ગળાના હમ દઈ અને પણ મહેમાનને રોકી રાખજો. કાંઈ વાંધો નહીં બેટા, તું જા ગાવું ચારવા, હું મહેમાનને નહીં જવા દઉં. અને હાંજ પડી સાહેબ, અને ઈ જુવાન છે એ ઉતાવળા પગે ગાયના પગમાં લાકડીઓ મારતો મારતો હાલ્યો આવે છે કે જટ ઘેરે હાલ, જટ ઘેરે હાલ, જટ ઘેરે હાલ. ઘેરે હાલે આવી અને જોયું તો આંગણું ખાલી છે, વેલડું કઈ દેખાતું નથી. અને પોતાની જનેતાને, પોતાની માને પૂછે છે કે માં, મહેમાન ક્યાં? કે બેટા, મહેમાન તો વ્યા ગયા. કે એને રોક્યા નહીં? કે મેં તો ઘણી કોશિશ કરી રોકાવાની પણ ન રોકાણા હતા. કે એને ઠાકર ભગવાનના હમ નહોતા દીધા? કે બેટા, એને ઠાકર ભગવાનના હમ દીધા હતા પણ તોય ન રોકાણા. મારા ગળાના હમ દીધા હતા? કે હા દીકરા, તારા ગળાના હમ દીધા હતા તોય ન રોકાણા.
અને એટલી જ વારમાં સાહેબ જુવાનના કાને જ્યાં એ શબ્દ પડ્યા કે મારા ગળાના હમ દીધા, તો એ મહેમાન નો રોકાણા અને કમરમાંથી કટાર કાઢી અને પોતાના પેટમાં મારી દીધી. અને પોતાના પેટમાં સાહેબ કટાર મારી અને આંતરડાનો ઢગલો કરી દીધો. અને ત્યાં તો ગામ આખું ભેગું થઈ ગયું. નેહડાના જે માણસો હતા એ ભેગા થઈ ગયા. ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. અને એમાં ત્યાંથી બીજે ગામ જવું પડે ખાપણ લેવા માટે. ગામમાં ખાપણ મળે નહીં, ખાપણ લેવા માટે બીજા ગામ જવું પડે. અને મારતે ઘોડે એક જુવાન છે એ ખાપણ લેવા માટે નીકળે છે, તો એ જ વેલડું સાહેબ વગડામાં હજી હાલ્યું જાય છે. અને એ વેલડાની બાજુમાંથી નીકળ્યા એટલે વેલડાવાળાએ પડકાર કર્યો કે ભાઈ, કે હા, કાં આવડી ઉતાવળ? કે અમારા ગામમાં ગજબ થઈ ગયો. કે શું ગજબ થઈ ગયો? કે એક રાંડે રાંડ માના એકના એક દીકરાએ પોતાના પેટમાં કટાર મારી અને પ્રાણ કાઢી નાખ્યા છે. કે આવું કરવાનું કારણ શું? આ વાત જે વેલડાનો જે રખેવાળ છે, વેલડાનો જે રખેવાળ છે એ અને જુવાન ખાપણ લેવા જાય છે એની વચ્ચે વાત થાય છે. એ વેલડામાં એ આણાત બાઈ સાંભળે છે કે જેણે હજી પિયુનું મોઢું નથી જોયું, પોતાના ધણીનું મોઢું નથી જોયું, પોતાના ધણીના ઘરનો ઉમરો નથી જોયો. એ બાઈ છે એ વેલડામાં બેઠી બેઠી સાંભળે છે અને વાત કરે છે કે ભાઈ, રાંડે રાંડ મારા એકના એક દીકરાએ પોતાના ખોળિયામાં પોતાના પેટમાં કટાર મારી અને પોતાના પ્રાણ કાઢી નાખ્યા છે. કે પ્રાણ કાઢી નાખવાનું કારણ શું? કે એક મહેમાન નો રોકાણા ને એનો આઘાત જીરવી નો શક્યો, એના ગળાના હમ દીધા તો એ મહેમાન રોકાણા નહીં ને એટલા માટે એને ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખ્યો. અને આજ વાત જાય આણાત બાઈ વેલડામાં બેઠા બેઠા સાંભળ્યું સાહેબ, ત્યાં તો પોતાના અંબુડામાંથી કટાર કાઢી અને પોતે પણ ગળામાં કટાર મારી, પણ જીવ જાતો નથી. અને એ ગીત ગાય છે કે નાગ છે મારો નાનો દેરીડો, સગી નણંદનો વીર, ભરભરના ભાટિયારાના નાગને આણે મેલ. આવા ગીત ગાતી જાય છે પણ એનો જીવ જાતો નથી. સાહેબ, આજની તારીખે ઈ ગામના પાદરમાં ઈ દીકરીનું નામ હતું સણ અને દીકરાનું નામ હતું નાગ. એ બેયના આજની તારીખે ઈ ગામના પાદરમાં પાળિયા છે, ખાંભી છે ભલામણા. અને આવા જ્યાં સુધી આપણા દેશમાં આવા જ્યાં સુધી માલધારીઓ છે કે બીજા માટે, મહેમાન માટે જીવ આપી દે, ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખે, ત્યાં સુધી આ હિન્દુ ધર્મને અને હિન્દુ સંસ્કૃતિનો કોઈ વાળ વાંકો નહીં કરી શકે.